જય માતાજી હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ આજે જો અમે કમિશનર સાહેબને આવેદનપત્રમાં હકીકત જે સત્ય હકીકત છે જાણવા માટે આવ્યા છીએ જે અગાઉ મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી અને આ જે અસામાજિક તત્વો છે એને મંદિરનો કબજો લેવાના ઈરાદાથી આરતીના બાને એમ કહે છે કે આરતી મહાઆરતી અમે કરીએ છીએ પણ મહાઆરતીમાં દસ હજાર રૂપિયા લે છીએ અને એમાં પૈસા નો ગોલમાલ કરે છે અને આરતી કરવાની મેં નાજ નથી પાડી છતાં મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી પાસા જેવા કાયદાનો ઉપયોગ કરી અને મને પાસામાં ધકેલી દીધો મેં ફરિયાદ આપેલી છે સત્ય હકીકત સાથે પ્રૂફ સાથે ત્યાં તોડફોડ કરી છે બાકડા મૂક્યા છે પૂજારીને ધમકી આપી છે પૂજારીનું સૂચિતનું મકાન પાડી નાખવા માટે તાટિયા ભાંગી નાખવા માટે બરાબર છે પૂજારીને કે તમને બદલાવી નાખશું બીજા પૂજારી મૂકી દેશું આવી ધરાહારી અને દાદાગીરી કરી એ અગાઉ મેં એ ફરિયાદ આપેલી છે સત્ય આવી છે એ એ ફરિયાદ મારી આજ દિન સુધી દાખલ નથી કરી અને એને ફરિયાદ પહેલી તારીખે આપી આમ તો આપી હતી બે મહિના પહેલાં અરજી એ અરજી બે મહિના પછી એને પહેલી તારીખે સીધો મેં ફરિયાદ આપી એટલે ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ કર્યા પછી બીજે અને ત્રીજે જ દિવસે મને એવા સામાન્ય ગુનામાં કે હું એક સામાજિક માણસ છું આંતરરાષ્ટ્રીય લેવલે કામ કરું છું અને હું સમાજમાં આપે જોયું હશે કે મને પાસામાં મોકલ્યા પછી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ગામે ગામથી તાલુકા શહેર જિલ્લા તમામે આવેદનપત્ર આપવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજમાં પણ એટલો હું લોકપ્રિય છું છતાં આ માણસને પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે મને આગળ ધરી અને આવી ખોટી રજૂઆત કરી હમણાં તાજેતરમાં એમાં ચાર પાંચ જણા એ છે કે મેં નામ આપેલા છે એક છે તીર્થરાજસિંહ ગોહિલ એક મયૂરસિંહ રાણા એક જસ્મીન ઉર્ફે લાલો પછી શૈલેષ ડાંગર અને અઠીસી ચાંદલીવાડા જાડેજા

અમારું ટ્રસ્ટ છે કાયદેસર છે રજિસ્ટર છે ચાલુ છે બરાબર છે આ ટ્રસ્ટ કઈ રદ નથી કર્યું બરખાસ્ત નથી કર્યું કર્યું એ લોકો એવી એવી જાહેરાત કરે છે કે બની બેલા પ્રમુખ બરાબર છે સમાજમાં મને એવો ચિત્ર છે બની બેલા સમાજના પ્રમુખ હવે આપણે જોયું છે કે સમગ્ર સમાજને મારી કેટલી ચાહના છે અને હું સમાજ માટે કેટલો સમાજને હું ચાહું છું હવે શું માંગ છે તમારી અત્યારે માંગ એ છે કે કાયદેસર આના વિરુદ્ધ જે ગુનો દાખલ કર્યો ગુનો દાખલ કર્યો અને પાસામાં કાયદેસર ત્યાં ગ્રહ ખાતામાંથી બરાબર છે જે એવું હતું કે સરકારે પાસા કરી છે પણ સરકારે રિવોટ કરીને એટલું સાબિત તો કર્યું બરાબર છે એટલે મેં સરકારનો આભાર માન્યો મીડિયાનો આભાર માન્યો સમાજનો આભાર માન્યો સમાજનો અવાજ પણ સરકાર સુધી પહોંચ્યો અને સરકારે રિવોટ કર્યો અને મતલબ એવો કે આ પાસા અમે નથી કરી બરાબર છે એટલે આ પાસા અહીંથી લોકલ કોઈને કહેવાથી કરવામાં આવ્યું છે મારે કોઈને નામ અત્યારે નથી આપવા બરાબર છે અને કમિશનર સાહેબે અહીંથી પાછા કરી છે એક સામાન્ય ગુનામાં બરાબર છે અને એનું મને ખૂબ જ દુઃખ છે અને અફસોસ છે એટલે એ રજૂઆત કરવી છે અમારી ફરિયાદ નથી લીધી એ રજૂઆત કરવી છે અને અન્ય અમારી જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ વિશે વાકેફ કરવા છે અને અત્યારે જે આવ્યા છે એ બધા સોસાયટીના ઉદ્યોગપતિઓ બરાબર છે બધા લેડીઝો બરાબર છે પછી પૂજારી પૂજારીની તબિયત બરાબર નથી એટલે ધર્મપત્ની ગોરાણીમાં આવ્યા છે આ ગોરાણીમાં ઇન્ટરવ્યુ લ્યો કે એને કેવી ધમકી મારવામાં આવે છે આરતીના આડમાં આરતી તો ત્રણસો પાંચ દિવસ થાય છે અને આજે હું કહું છું દરરોજ શ્રાવણ મહિનામાં રોજ નવું નવું નામ લખો હું તો કોઈ દિવસ મંદિરે નવરાત્રિમાં નથી જતો મારા ઉપર આપશ કરે છે નવરાત્રિમાં આવે છે આવી રીતે આવે છે દાદાગીરી કરે છે હું લાલટેવા પૂ શરદ પૂનમ દિવસે જાઉં છું અને નવરાત્રિમાં તો વધારે પડતો રાજકોટની જે નવરાત્રિ હોય ત્યાં ચીફ ગેસ્ટ તરીકે જતો એટલે અહીંયા તો લેડીઝ સંચાલિત ગરમી થતી હોય છે એટલે અહીંયા હું કોઈ દિવસ ડિસ્ટર્બ નથી કરતો ઓકે